કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના વડાપ્રધાન મોદી પર કરાયેલ ટિપ્પણીને લઈને બાયડના ધારાસભ્યએ નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું કે રાહુલ ગાંધીએ જે ટકોર કરી છે તે અંગે આપણે સૌએ પરામર્શ કરવો જોઈએ.
હા, સુપ્રીમ કોર્ટથી પર તો કોઈ છે નહીં, એટલે ઘણા બધા વિચારો પછી સુપ્રીમ કોર્ટે આ પ્રકારનું ટકોર કરી હોય. હું પર્સનલી જો વિચારું તો સ્વાભાવિક છે કે સુખી સમૃદ્ધ લોકો જેને ઓબીસીની જરૂર નથી, એટલે ઓબીસીના લાભની જરૂર નથી, એવા લોકોએ ઓબીસીનો લાભ ભલે લેતા હોય, પરંતુ અમુક જગ્યાએ જ્યાં જરૂરિયાત ના હોય એવી જગ્યાએ કદાચ આપણે એને જતો કરીએ તો સ્વાભાવિકપણે હું એવું માનું છું કે જે ખરેખર ગરીબ સમાજમાં આજે શિક્ષણનું પ્રમાણ જેનું ઓછું હોય છે, જે શિક્ષણમાં પરાણે ભણી રહ્યા છે, એવા લોકોને એ લાભ આપણે આપી શકીએ ને જે ગરીબ સમાજો છે એ સમાજોમાં સો ટકા એના કારણે એવું કહેવાય કે વિકાસથી એ લોકો પર આવી શકે અને એમનામાં પોતાના સમાજની અંદર પણ તમને શિક્ષણના કારણે વિકાસ પછીથી જોવા મળે.